આપણા ઘરમાં આવા બહુ બધા કપડાં જે શિયાળાના હોય છે ને પડ્યા હોય છે, ક્યારેક ખરાબ થઈ જતા હોય, ક્યારેક આપણને ગમતા ન હોય, ક્યારેક કલર નીકળી જતો હોય કે ક્યારેક પછી મોટા કે ટૂંકા થઈ જતા હોય છે. તો આ વિડીયો કેટલા દિવસથી આ પડ્યો હતો તો વિચાર્યો આજ પબ્લિક કરી દઉં. તો આજે આપણે વિડીયો જોઈશું. તમે જોઈ શકો છો આ રીતની છે ને એક કાર્ડિગન હતું મારી પાસે, પણ એ થોડું આગળથી ઉપરથી શોર્ટ થતું હતું, એટલે મેં શું કર્યું કે મિડલમાં કટ લગાવી અને આ રીતે શ્રગ જેવું બનાવી લીધું. તો જ્યારે પણ તમારી પાસે કોઈ પણ જર્સી હોય કે કોઈ પણ વસ્તુ આ રીતની હોય ને ટી શર્ટ ટાઈપની, તો તમે મિડલમાંથી કટ કરી અને જો શોર્ટ થતું હોય તો શ્રગ પણ બનાવી શકો છો અને એમાંથી આ રીતની બટનવાળી જર્સી પણ બનાવી શકો છો. કોઈ સરસ મજાના બ્યુટીફુલ બટન બહુ બધા અત્યારે માર્કેટમાં મળતા હોય તો એ લઈ અને તમે આઈ હુક કે આ રીતે આઈ બનાવીને બટન લગાવી અને આ રીતે જર્સી બનાવી શકો છો. અને બટનનો આઈડિયા તો તમે જૂની જર્સી હોય ને એમાં બટન કાઢીને નવા બટન એટ્રેક્ટિવ લગાવી દો ને તો પણ તમારો જે વિન્ટરના કપડાં છે ને એમાં સરસ મજાનો લુક આવી જાય છે. તેવી જ રીતે આ સ્કાર્ફ જે સ્કાર્ફ છે ને આપણે મફલર કહીએ ને એ બનાવવું હોય ને તો પણ તમે ઇઝીલી બનાવી શકો છો. તમારી પાસે જે પણ સોલ હોય ને, જે સોલ તમે વાપરીને થાકી ગયા હોય કે અમુક જગ્યાએથી તૂટી ગઈ હોય, કાણા પડી ગયા હોય, કલર નીકળી ગયો હોય ને, તો બસ આ રીતે એક સ્ટ્રાઇપમાં તમારે જેવડી સાઇઝ કરવી હોય, જેટલી લંબાઈ પહોળાઈ રાખવી એ પ્રમાણે રાખી અને પછી તમે એને સ્ટ્રાઇપની જેમ કટ કરી લ્યો. અને નીચે તો સાલમાં બધી જગ્યાએ રેસા જે છે એ હોય જ છે અને કદાચ ના હોય આ રીતની બોર્ડર તો નીચેથી તમે ઝીણી ઝીણું આ રીતનું સીઝરથી કટ કરી લ્યો ને તો પણ આ રીતની ડિઝાઇન બનીને રેડી થઈ જતી હોય. અને પ્લેન હોય તો કોઈ પણ આ રીતની ટેસલની બોર્ડર હોય ને તો પણ લગાવી શકો છો. અને બે ત્રણ આઈડિયા આપું છું કે આ રીતે તમે સ્કાર્ફને છે ને સ્ટાઇલિશ લુક પણ આપી શકો છો. અહીંયા બટન પણ લગાવી શકો છો, આ રીતે ગાંઠ મારીને પણ લગાવી શકો છો અને માથે ઓઢીને રાખવું હોય તો પણ આ રીતે લગાવી શકો છો. કેમ કે અત્યારે બધી જ જગ્યાએ બહુ ઠંડી છે, તો નેકમાં ઠંડી લાગે ને તો કાનમાં પણ લાગતી હોય છે. તેવી જ રીતે આ સોલમાંથી આપણે પેકવાળું મફલર હોય છે ને, જે ખાસ તૌર પર આપણે લેડીઝ વાપરતા હોય, તો એમાંથી બનાવી શકો છો. સ્ટ્રાઇપ કટ કરી અને મિડલમાંથી સિલાઈ કરી લ્યો એટલે આ રીતે જોડ લાગી અને મફલર બની જશે. પણ આમાં શું કરવાનું છે, તમારી પાસે કોઈ મોટી જર્સી હોય કે બહુ મોટી થતી હોય ને જે તમે પહેરતા ન હોય ને, તો એમાંથી બસ આ રીતે નીચેનો પાર્ટ કટ કરી લેવાનો છે. તો આ રીતની જે મફલર ટાઈપનું સ્ટોલ બની જશે. અને આમાં બે સાઈડ તમે પહેરી શકો છો, કેમ કે જે આપણી પાસે સ્વેટર હોય કે કોઈ પણ જર્સી હોય ને એમાં આગળ પાછળ આવું ફર લગાવેલું હોય છે અને આગળ કંઈક ડિઝાઇન હોય છે.
તો તમે કેવી રીતે સ્ટાઇલ કરવું એ તમારી ઉપર છે. તેવી જ રીતે આ રીતની લોંગ કુર્તી કે લોંગ ડ્રેસ જે આપણે શિયાળામાં પહેરીએ ને ઊનનો, એ આપણી પાસે હોય છે. તો આપણે એકને એક પહેરીને થાકી જતા હોય કે પછી એકને ગમતું ના હોય ને, તો આમાંથી પણ બે આઈડિયા કરી શકો છો. આ એક મારી પાસે આ રીતે પેરેલલ જે છે એક સરસ મજાનો ડ્રેસ છે, ની લેન્થની નીચે આવે છે. તો આ રીતે તમે શું કરી શકો, મિડલમાંથી આ રીતે લઈ અને સેન્ટર પોઈન્ટ આપણે નીકાળવાનો છે અને ત્યાંથી તમારે કટ કરવાનું છે. ચાહો તો આપણે મેજર ટેપનો પણ ઉપયોગ કરી શકો છો. પછી આપણે મિડલમાંથી જે આપણો બેલીવાળો પોઈન્ટ છે ને એની નીચે સુધી આપણે એને કટ કરવાનું છે. તો શું થાય કે જ્યાંથી આપણે નીચે બોટમ પહેરતા હોય ને ત્યાં સુધી આ કટ આવશે. એટલે આમાંથી સરસ મજાની જે તમારી વુલનની કુર્તી છે ને, સરસ મજાનો એક વેસ્ટર્ન વિન્ટર ડ્રેસ બનીને રેડી થઈ જશે અને કંઈક લુક આ રીતે આવશે. તમે જોઈ શકો છો, કોઈ પણ ટી શર્ટ વગેરે પહેર્યું હોય કે કોઈ પણ જીન્સ ટોપ પહેર્યું હોય એની ઉપર આ રીતે તમે પહેરી અને સ્ટાઇલિશ દેખાઈ શકો છો. એક તો શું થાય કે આ રીતની જે તમારો ડ્રેસ હતો એ પણ બીજી વાર યુઝ થઈ જશે અને એક સરસ મજાનો વેસ્ટર્ન ડ્રેસ પણ આપણને વિન્ટર માટે મળી જશે. તેવી જ રીતે તમે આમાંથી શ્રગ પણ બનાવી શકો છો, જે લોંગ ફ્રેન્ચ કોટ તરીકે યુઝ કરતા હોય ને આપણે એ રીતે કોટ બનાવી શકો છો, લોંગ શ્રગ જેવું. જેવી રીતે આ રીતે હું બનાવું છું કે આખું નેક સુધી તમારે કટ જ કરી લેવાનું છે અને કટ કર્યા પછી કોઈ પણ જીન્સ ટોપ ઉપર કે કોઈ પણ તમારે કોઈ પણ ડ્રેસ પહેર્યો હોય એની ઉપર આ રીતે કે ખુલ્લું ગમે એ રીતે એને સ્ટાઇલ કરી શકો છો. હવે નેક્સ્ટ આઈડિયા જોઈ લઈએ. આ રીતની જે તમારી પાસે હુડી હોય કે પછી આ રીતના વિન્ટર કોઈ પણ ડ્રેસીસ કે આ રીતના જે કાર્ડિગન પડ્યા હોય ને, ટી શર્ટ પડ્યા હોય ને, તેમાંથી તમે એક સરસ મજાનું કુશન કવર પણ બનાવી શકો છો. સ્લીવવાળો પાર્ટ છે નીચેથી કટ કરાવી નાખવાનો છે. જેવડું કુશન કવર બનાવવું હોય એવડું માપ સાઇઝ લઈ અને તમે બે બાજુથી કે ત્રણ બાજુથી સીવી શકો છો અને એક બાજુ પાર્ટ ખુલ્લો રાખી અને આ રીતે તમે જે આપણે જે બેલ્ટ કહીને બેલ્ટ કરી અને તમે એક ઓશિકાનું કવર પણ શિયાળા માટે બનાવી શકો છો, જેથી કરીને માથામાંથી પણ શરદી કે કોઈ પણ જે ઠંડી હવા છે એ ના જાય. તેવી જ રીતે આ સ્ટોલ તમે જોઈ શકો છો. આ સ્ટોલ આપણે બંને સ્કાર્ફ વગેરે આ જ જે સાલ હતી એમાંથી આપણે ક્રિએટ કરી શકીએ. આઈડિયા તમને પહેલાં આપી દીધું. હવે આ સાલને શું કરવાનું છે, ગમતી ના હોય અને સરસ મજાની સાલ હોય, વાપરીને થાકી ગયા હોય, આ રીતે મિડલમાંથી ફોલ્ડ કરી અને આ રીતે એનું નેક બનાવી અને થોડોક ભાગ સ્લીવનો ખુલ્લો રાખી અને નીચેથી આ રીતે બંને બાજુ સીવી લેવાનું છે. તો એક સરસ મજાનું શિયાળા માટેનું કપ્તાન બનીને રેડી થઈ જશે. આ સોલ મારી વ્હાઈટ છે એટલે થોડો દેખાવ ઓછો આવે, બાકી કલરફુલ સોલ બહુ બધી આવતી હોય એમાંથી કપ્તાનને આ રીતે પોઈચા જે આપણે કહીએ ને એ પણ આ રીતનું શ્રગ બનાવી શકો છો. ખૂબ જ સરસ લાગે છે. સ્ક્વેર શર્ટ સ્ક્વેરમાં કટ કરી અને પછી આગળથી થોડો કટ લગાવી દો, એટલે ત્યાંથી હેડવાળો પાર્ટ બની જશે. તેવી જ રીતે આ નાની જર્સી છે ને, એમાંથી હું તમને આઈડિયા બતાવું છું. આ બધા જ જે મારી પાસે છે ને, હું રેગ્યુલરી બેઝમાં પહેરું જ છું. અમુક આઈડિયા જ એવા છે કે જે તમને બતાવ્યા છે, પણ તમારી પાસે જો આ રીતની વસ્તુઓ હોય ને, તો તમે આ રીતનો આઈડિયા કરી શકો છો, એવું હું જસ્ટ કહેવા માંગુ છું કે આમાંથી આ બની શકે છે. તેવી જ રીતે તમે જોઈ શકો છો, એક મારી પાસે આ સરસ મજાની ઊનની જર્સી હતી, તો એમાંથી સરસ મજાનું બ્લેક પ્લાન્ટર એકદમ પેલું હોય ને, તો એને પણ કવર કરવા તમે એનો ઉપયોગ કરી શકો છો. પછી આવા નાના મોટા પ્લાસ્ટિકના ડબ્બા હોય, કોઈ ફ્લાવર વાસ હોય, એને પણ આવી જો સરસ મજાની જર્સી તમારી પાસે હોય ને, તો એને પણ એક સરસ મજાનું કવર પણ મળી જશે, તો એ ડસ્ટ ફ્રી પણ રહેશે અને ઉપરથી સરસ મજાનું લાગશે પણ નહીં. અને આવો બોહો લુક છે ને, બહુ બધી જે છે મોટા ઘરોમાં જે છે બનાવતા હોય છે અને સ્પેશિયલી આવી વસ્તુ ખરીદતા હોય છે. તો એને બદલે આપણે બેકાર વસ્તુનો જ ઉપયોગ કરીને આપણા ઘરને આ રીતે સજાવી શકો છો. અને આ બધા આઈડિયા તમે બનાવો અને જો સારા બને તો મારી સાથે જરૂરથી શેર કરજો. તેવી જ રીતે તમે જોઈ શકો છો, અહીંયા આપણે બટનવાળી એક જર્સી લઈ લીધી છે. અંદરના જે બંને સ્લીવના પાર્ટ છે ને, આપણે આ રીતે અંદર લઈ લેશું અને વાળી દેશું, તો સ્ક્વેર સર્કલ, સ્ક્વેર ભાગ આપણને મળી જશે. પછી આ રીતની કોઈ પણ વધારાના કપડાં હોય ને, એમાં તમારે પ્લાસ્ટિકની બેગ નાખી અને શિયાળા માટે તમે નાનું બેબી હોય ને, તો તમે એકદમ ફ્લોર ઉપર, જો ઠંડી બહુ જ હોય છે, તો જે લાદી હોય ને એની ઉપર તમે આ સીધું જ તમે એમાં પાથરી શકો છો. પ્લાસ્ટિક છે એટલે જો પીપી કરે તો પણ વાંધો નહીં આવે અને ઉપરથી આને અંદર પણ આપણે ગરમ શાલ છે, બહારથી પણ આ રીતે ગરમ જર્સી છે, તો સરસ મજાનો ગરમાહટ રહેશે. તેવી જ રીતે જો સ્લીવની નીચેના પાર્ટથી તમે કટ કરી દો અને ઉપર અને નીચે અને બંને સાઈડ તો સીવેલી જ છે, તો ચારે બાજુથી સીવી અને પછી મિડલના બટન આ રીતે ખોલી અને જે પણ વસ્તુ તમારી વધારાની છે કે અત્યારે શિયાળો છે તો હવે ગરમ કપડાની જરૂરિયાત હોય, પણ ઉનાળામાં જે લાઇટ કોટનના કપડાં પહેરતા હોય એની જરૂરિયાત ના હોય, તો એને સ્ટોર કરવા માટે તમે આમાં કોઈ પણ કપડાં નાખી અને એક સરસ મજાની સ્ટોરેજ બેગ પણ બનાવી શકો છો અને એઝ એ કુશન કવર પણ આનો ઉપયોગ કરી શકો છો અને વધારાના કપડાં પણ ભરી શકો છો. તેવી જ રીતે આ રીતનું જે છે ને એ ઊનનું આપણી પાસે પણ સ્ટાઇલિશ લુક મેળવવા માટે આપણે ઉપયોગ કરતા હોય છે. તો એનાથી પણ સ્લીવની નીચેથી પાર્ટથી કટ કરી અને પછી કોઈ પણ કાર્ડબોર્ડ હોય ને, કોઈ પણ કાર્ડબોર્ડનું બોક્સ, એને કવર કરવા માટે તમે એનો ઉપયોગ કરી શકો છો. કટ કરવું હોય તો કટ પણ કરી શકો છો, નહીતર જે સ્લીવવાળો પાર્ટ છે અંદર જવા દો અને પછી ઉલટું કરી સીધું કરી લ્યો, નીચેથી ચોંટાડી દો સરસ રીતે. અને આ રીતનું સરસ મજાનું એક ડીઆઈવાય ઓર્ગેનાઇઝર બનાવી અને રેડી થઈ જશે. નાના મોટા કપડાઓ રાખવા માટે તમે એનો ઉપયોગ કરી શકો છો. તેવી જ રીતે આ રીતનું ફ્રોક છે, તો ફ્રોક ક્યારેક ટૂંકું થઈ જાય ને ત્યારે તમે આઈડિયા અપનાવી શકો છો. તો કોઈ પણ આ રીતનું ફ્રોક હોય કે કોઈ પણ જર્સી હોય, જેકેટ હોય, હુડી હોય, એને આ રીતે આ જે છે ને આ શેપમાં તમારે કટ કરી લેવાનું છે. તો આ સરસ મજાનું જે આપણે ગરમ કોથળી હોય છે ને, જેને આપણે લાગ્યું હોય ત્યારે શેકતા હોય છે, એ ગરમ કોથળીનું એક સરસ મજાનું કવર આ રીતે તમે બનાવી શકો છો. અને આમાં જે પણ આઈડિયા આપ્યા ને એમાં સ્ટિચિંગ મશીનની જરાય જરૂર નથી, હાથેથી પણ તમે સીવીને વસ્તુ બનાવી શકો છો. અહીંયા જોઈ શકો છો આ ફ્રોક છે, નીચેથી આ જે કમરવાળો પાર્ટ છે ને સરસ મજાનું ઇલાસ્ટિક લાગેલું છે, એટલે ઇલાસ્ટિક લાગવાની જરૂરત નથી. બસ આ રીતે કટ કરી અને સરસ મજાનું આને સ્કર્ટમાં કન્વર્ટ કરી શકો છો. જો ઇલાસ્ટિક લાગેલું ના હોય ને તો સિમ્પલી ફોલ્ડ કરીને ઇલાસ્ટિક નાખી દો ને તો પણ નીચેનો પાર્ટ એક સરસ મજાના વુલન સ્કર્ટમાં કન્વર્ટ થઈ જશે. આ બધા જ આઈડિયા તમે નાના છોકરીઓ માટે અને ખુદ આપણા માટે પણ કરી શકો છો. અને આને નીચે સ્ટોકિંગ સાથે, લેગિંગ સાથે કે કોઈ પણ વસ્તુ સાથે પેરઅપ કરી શકો છો. તેવી જ રીતે આવી રીતની સ્ટોકિંગ્સ હોય છે, ક્યારેક ક્યારેક શું થાય કે ટૂંકી થઈ જતી હોય ને તો એમાંથી જેવડા નાના મોટા સોક્સ બનાવવા હોય એવડા બનાવી શકો છો. અને આઈડિયા પહેલાં જ મેં શેર કરેલો છે, જે આ પિંક સ્ટોકિંગ્સ હતી એમાંથી મેં મોટા અત્યારે માટે વિન્ટર માટે સોક્સ બનાવેલા હતા અને આમાંથી નાના સોક્સ પણ ક્રિએટ કરી શકો છો. તેવી જ રીતે આ રીતનું વિન્ટર જેકેટ હોય જ્યાં નીચેનો પાર્ટ આ રીતનો ઇલાસ્ટિક લાગેલો હોય ને ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે રીયુઝ કરવા માટે. તો આમાંથી તમે કેપ ક્રિએટ કરી શકો છો. જૂની કેપ હોય કે પછી ના હોય તો પણ હાથેથી ડ્રો કરી, કટ કરી, ઉલટી સાઈડ રાખી અને સિલાઈ મારી અને પછી સીધી કરી અને આ રીતની સરસ મજાની ટોપી તમારી વુલન બનીને રેડી થઈ જશે. નાના મોટા ફ્રોકમાંથી નીકળેલા પીસીસ અહીંયા લગાવી દો તો નાની છોકરીઓ માટે કે છોકરા માટે સરસ મજાની એટ્રેક્ટિવ કેપ બની અને રેડી થઈ જશે. તેવી જ રીતે એની જે સ્લીવ હોય ને એમાં પણ આ ઇલાસ્ટિક પાર્ટ લગાવેલો છે ને, તો એમાંથી પણ તમે હેન્ડ ગ્લોવ્સ બનાવી શકો છો, મિટન બનાવી શકો છો. બસ આ રીતે તમારે એને જે છે ડ્રો કરી કટ કરી લેવાનું છે. અને જો ફિંગરવાળું બનાવવા માંગતા હોય તો ફિંગરથી સરસ રીતે ડ્રો કરી અને કટ કરી અને ચારે બાજુ ઉલટી સાઈડથી સીવી અને સીધું કરી લો તો સરસ મજાના હેન્ડ ગ્લોવ્સ બે સ્લીવમાંથી બે બની જશે. તેવી જ રીતે આ રીતે રાખીને પણ તમે ડ્રો કરી અને કટ કરીને સિલાઈ કરી શકો છો. અને આમાંથી જ જો તમારે મીટર ના બનાવવા હોય તો જે પગના સોક્સ છે ને એને પણ ક્રિએટ કરી શકો છો. એવી જ રીતે માપ લઈ ઉલટા કરી અને સીધા કરી અને પછી સ્ટીચ કરી અને સરસ મજાના વુલનના જે સોક્સ છે ને બનાવી શકો છો. અને વુલનના સોક્સ તમે ઘેરે આવી જે જાડી વસ્તુ હોય ને એમાંથી પણ આ રીતે ક્રિએટ કરી શકો છો. મેં બનાવેલા છે, પણ અહીંયા જુઓ, અહીંયા ગોળાઈ લેવાની છે. અંગૂઠા ઉપરથી સરસ મજાની ગોળાઈ લઈ અને પછી કટ કરજો, નહીંતર શું થાય કે ખૂણા પછી નીકળે છે તો એ સારું નહીં લાગે. તેવી જ રીતે જે ડ્રેસનો આપણે નીચેનો તો સ્કર્ટ બનાવી નાખ્યું, પણ ઉપરનો પાર્ટ પણ જો આવો હોય અને નેકવાળો પાર્ટ ઇલાસ્ટિકવાળો હોય ને તો આમાંથી પણ તમે કેપ બનાવી શકો છો. બસ કેપ રાખી દો, ડ્રો કરી લ્યો, કટ કરી લ્યો અને ઉલટું કરી સીવી અને સીધું કરી લ્યો તો પણ આમાંથી કેપ બની શકે છે. તો આ તો સરસ મજાની એટ્રેક્ટિવ બની જશે, કેમ કે નેકમાં તો ઇલાસ્ટિક છે, નીચેના પાર્ટમાં પણ સરસ મજાની ડિઝાઇન છે. તેવી જ રીતે જો આ રીતનું ઉપરનો પાર્ટ વુલનનો કટ કરી લીધો અને નીચેનો પાર્ટ ગમે તે હોય કે ગમે તે સ્કર્ટ હોય કે ગમે ત્યાં તમારી પાસે નેટનું, જોર્જટનું, શિફોનનું કપડું હોય ને એને ફ્રીલવાળું બનાવી અને પણ લગાવી શકો છો. અને બીજું કે આવું ટી શર્ટ હોય ને, આવું ટી શર્ટ તો પણ છે ને એને જે જર્સીવાળો પાર્ટને ઉપર રાખવાનો અને નીચેના પાર્ટથી તમારે મિડલમાંથી સીવી લેવાનું, તો એક સરસ મજાનો ટી શર્ટ પણ બની જશે. આવી રીતે સ્કર્ટ રાખી અને જે મેં કીધું કે કોઈ પણ કપડું હોય ને એને પણ ફ્રીલ બનાવી અને તમે ઉપરની સાઈડ જે કમરવાળો પાર્ટ છે ત્યાંથી સીવી લ્યો ને તો પણ આ રીતનું એક સરસ મજાનો ફ્રોક બની જશે. તમારે જેવડું લાંબુ ટૂંકું રાખવું હોય કે પછી આ રીતનું જો તમારી પાસે ઓલરેડી ફ્રીલવાળો પાર્ટ હોય ને તો એ કટ કરી અને લગાવી દો ને તો પણ સરસ મજાનું એક ટોપ બની જાય. તો તમારે ટી શર્ટ બનાવવું હોય તો ટી શર્ટ બની જાય વુલનનું, ટોપ બનાવવું હોય તો ટોપ, બાકી આ રીતનો long dress, midi dress, short dress, long dress જે પણ તમારે બનાવવું હોય ને આ રીતે તમે બસ મિડલના પાર્ટથી આ રીતે તમારે સીવી લેવાનું છે. કેમ કે બહુ બધા સ્કર્ટને વસ્તુઓ એવી હોતી હોય જે આપણને એકને એક પહેરી અને થાકી જતા હોય, તો આ રીતે તમે મિક્સ એન્ડ મેચ કરી અને નવું જે છે ને કપડું યાની કે નવો વેસ્ટર્ન ડ્રેસ ક્રિએટ કરી શકો છો. આ હું જસ્ટ આઈડિયા આપું છું, તમારી પાસે જે હોય એ કરી શકો છો. તેવી જ રીતે આ તમે જોઈ શકો છો, સરસ મજાનું એક સ્વેટર છે મારી પાસે. તો મિડલમાંથી આપણે એને સ્ટ્રાઇપ કટ કરી લેવાની છે અને સ્ટ્રાઇપ કટ કર્યા પછી તમે આ રીતે મારી પાસે એક સ્કર્ટ છે ને ઓલરેડી, એ સ્કર્ટને હું જે પ્લાસ્ટિકવાળા ઇલાસ્ટિકવાળો પાર્ટ છે ને ત્યાંથી અહીંયા જે છે સિલાઈ કરી લઈશ, તો એક સરસ મજાનો લોંગ ડ્રેસ બનીને રેડી થઈ જશે, જેને આપણે વિન્ટરમાં પહેરી શકીએ છીએ. તો આ રીતે કંઈક લુક આવશે. જો આમાંથી કોઈ પણ વિડીયા ગમતા હોય ને આનાથી પણ તમારી પાસે સરસ આઈડિયા હોય ને તો વિડીયો શૂટ કરી અને મને મોકલી દેજો. અને મારું ઈમેલ આઈડી પણ તમે જોઈ શકો છો, એમાં છે જ, તો એની ઉપર મોકલો ને તો હું વિડીયો એનો બનાવીશ ને તમારું નામ પણ.